શ્રી નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ શિક્ષણ સમિતિ ડીસા દ્વારા મહિલા સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર ખાતે ડીસા તાલુકાના નાઈ સમાજના વિવિધ ગામની મહિલાઓને એક મંચ પર ભેગા કરી મહિલા શિક્ષણ અને મહિલા સિક્યુરિટી માટે મહિલા સશક્તિકરણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સેમિનારના મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર મનીષાબેન આર નાઈ, આચાર્ય શ્રી, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા, પાલનપુર તેમજ અતિથિ વિશેષ મહેમાન તરીકે ડોક્ટર સ્નેહાબેન ચૌહાણ, એમપીટી ન્યુરો નાઓએ પોતાની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આવનાર મહેમાનો દ્વારા મહિલાઓમાં શિક્ષણ જાગૃતિ તેમજ હાલના ટેકનોલોજી યુગમાં મહિલાઓએ શું ધ્યાન રાખવું અને સમાજમાં પોતાનું યોગદાન કઈ રીતના આપવું તે બાબતે વિશેષ ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમમાં ડીસા નાઈ સમાજની આશરે 400થી વધુ બહેનોએ પોતાની હાજરી તેમજ ઉપસ્થિતિ નોંધાવી. નાઈ સમાજની શિક્ષિત મહિલાઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા કાર્યક્રમનું પહેલીવાર આયોજન થયું અને પહેલીવારમાં જ મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો, જે આવકારદાયક છે. આ કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન શીતલબેન એએસઆઈ, ભુજ પોલીસ, ગામ ઝેરડાના વતની તેમજ અંકિતાબેન શિક્ષિકા, જૂના ડીસા અને દરેક ગામની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.